નમસ્કાર પ્રિય કુંભ રાશિના જાતકો, બીજાની સલાહ સાંભળો, પરંતુ તમારા હૃદયની વાત ક્યારેય છોડશો નહીં, કારણ કે જીતનો રસ્તો ત્યાંથી શરૂ થાય છે જ્યાં બાકી બધા હાર માની લે છે. નમસ્કાર, હું તમામ ભક્તોનું હૃદયથી સ્વાગત કરું છું. ભક્તો, આજે તમે જ્યાં છો, જેવી પરિસ્થિતિઓમાં છો, આ સંદેશ સીધો તમારા જીવનના તે વળાંક પર પહોંચી રહ્યો છે જ્યાં પરિવર્તનનો નાદ સંભળાઈ રહ્યો છે. તમે વર્ષોથી જે પ્રામાણિકતા, શ્રદ્ધા અને મહેનત તમારા જીવનમાં બતાવી, આજે તેનો સમય આવી ગયો છે જ્યારે મહાદેવ તમારા ભાગ્યના પાના ફેરવવાના છે. યાદ રાખો, જ્યારે વિધાતા કોઈ નિર્ણય લે છે ત્યારે ન તો કોઈનો ડર ચાલે, ન કોઈની ચાલ, ન કોઈની ભલામણ. સાંજના સમયે જ્યારે ઘડિયાળ પાંચ વાગીને વીસ મિનિટને પાર કરશે, આકાશમાં એક નવી રેખા દોરાઈ જશે, જે તમને જૂના અપમાનો, તાણાઓ અને કડવા શબ્દોથી ઉપર ઉઠાવી નવી ઓળખ આપશે. જે લોકોએ તમને ક્યારે નબળા સમજ્યા, જેમની નજરમાં તમે હંમેશા નિષ્ફળ રહ્યા, તે હવે ચૂપ થઈ જશે, કારણ કે મહાદેવનો આદેશ અટલ હોય છે અને આજે તે જ આદેશનો સમય છે. જો આજે તમે જીવનથી નિરાશ થઈને બેઠા છો, તો માની લો કે પ્રભુએ તમને આગળ વધવાનો નવો સંકેત મોકલ્યો છે. તો સૌથી પહેલા, જે ગણેશજીના સાચા ભક્ત છે, જેમનામાં શ્રદ્ધાભાવ છે, તેઓ કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ભક્તો, ગ્રહોની ચાલમાં જે હલચલ હજી સુધી નથી લાગતી, તે થોડા કલાકોમાં તમારા જીવનના દરેક ક્ષેત્રમાં અસર દેખાડવા લાગશે. આગામી ચોવીસ કલાકમાં કોઈ મોટું રહસ્ય, જે અત્યાર સુધી છુપાયેલું હતું, અચાનક સામે આવી તમને ચોંકાવી શકે છે. જીવનમાં શુભ અને અશુભ બંનેની પરીક્ષા થશે, પરંતુ જેમના કર્મ સાચા છે તેમના પર મહાદેવની વિશેષ કૃપા વરસવાની છે. આ સમય તમારા મન, વાણી અને કર્મને શુદ્ધ રાખવાનો છે, કારણ કે દરેક નાના નાના નિર્ણયનું ફળ આજે ઝડપથી મળવા લાગશે. તમારું ભાગ્ય તે જૂના તાળાની જેમ છે જે વર્ષોથી બંધ હતું, આજે તેની ચાવી તમારા જ હાથમાં છે. જો તમે સાચા મનથી મહાદેવનું સ્મરણ કરશો, તો દરેક અડચણ એવી તૂટશે જેમ પતઝડ પછી નવા પાંદડા ખીલી ઉઠે છે. આવનારો દરેક ક્ષણ તમને તમારી અંદર ઝાંખવાનો અને તમારી શક્તિને ઓળખવાનો મોકો આપશે. જીવનમાં અચાનક થતા આ બદલાવ તમને ડરાવે નહીં, પરંતુ તમને જગાડે, કારણ કે શિવનો આશીર્વાદ હંમેશા તેમના પર વરસે છે જે દેખાડા વિના સાચી શ્રદ્ધા રાખે છે. ક્યારેક ઈશ્વર ફક્ત એક સંકેત મોકલે છે, કદાચ આજનો દિવસ, આજની આ ઘડી તે જ સંકેત છે. જેટલી વાર તમે મનથી હર હર મહાદેવ બોલશો, તેટલી વાર તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. હવે આગળના રસ્તે એક નવી રોશની, નવી આશા અને એક ગહન અનુભવ તમારી રાહ જોઈ રહ્યો છે. શાંત મનથી દરેક બદલાવને સ્વીકારો, કારણ કે જે થવાનું છે તે હવે થઈને જ રહેશે અને તમારી કિસ્મત તે દિશામાં આગળ વધી રહી છે જ્યાં તમને તમારા પ્રયાસોનું સાચું ફળ મળવાનું છે. જે લોકો તમને ગિરાવવાની કોશિશ કરતા હતા, હવે તે જ લોકો તમારી સામે ઊભા રહીને તમારા સંઘર્ષ અને સફળતાની વાર્તા સાંભળશે. પ્રભુ શિવનો આશીર્વાદ તમારા માથે છે. બસ તમારો વિશ્વાસ ડગમગવા ન દેશો. આજ તે ઘડી છે જ્યારે તમારા જીવનનું નવું પ્રકરણ શરૂ થઈ રહ્યું છે. ધીરજ રાખો, ભરોસો રાખો અને ઈશ્વરનું નામ લઈને તમારું આગલું પગલું આગળ વધારો, કારણ કે પરિવર્તનની આ લહેર તમને ઘણે દૂર લઈ જવાની છે. મિત્રો, આ સમય તમારી અંદર ઝાંખવાનો છે અને જેટલી ગહનતાથી તમે મૌન સાધના અપનાવશો, તેટલી જ તીવ્રતાથી તમને ઈશ્વરની શક્તિનો અહેસાસ થવા લાગશે. જેમ જેમ દિવસના કલાકો પસાર થઈ રહ્યા છે, જીવનમાં એક વિશેષ શુભ સૂચનાનો દરવાજો ખુલવા તૈયાર છે. મહાદેવની અસીમ કૃપાથી ઘરમાં તે ઘડી આવવાની છે જ્યારે કોઈ વિશેષ સમાચાર કે મોટો મહેમાન જીવનમાં નવી રોશની લઈને આવશે. ઘણીવાર એવું જોવાયું છે કે સફળતાની સાચી ચાવી તેમના જ હાથમાં આવે છે, જે વિપરીત પરિસ્થિતિઓમાં પણ પોતાનું સંયમ અને ધીરજ નથી ગુમાવતા. હવે તે જ ઘડી તમારી ખૂબ નજીક છે. આર્થિક દૃષ્ટિએ પણ શનિ અને મહાદેવ બંનેની કૃપા તમારા પર મંડરાઈ રહી છે. જો તમારા ધન કે સંપત્તિના કોઈ ભાગમાં અડચણ હતી કે કોઈએ તમારી પાસેથી ધન લીધું હોય અને પરત ન કર્યું હોય, તો તેની વાપસીના સંકેત હવે મળી ગયા છે. પરંતુ જીવનનો રસ તો ક્યારે આટલો સીધો નથી હોતો. તમારા ભાગ્યની પુસ્તકમાં ત્રણ એવા નામ નોંધાયા છે જેમના પર તમે ભરોસો કર્યો, પરંતુ તે જ લોકો તમારી સામે સૌથી મોટી ષડયંત્ર રચતા આવ્યા છે, જેમના નામ તમારા સૌથી નજીકના લોકોમાં સામેલ છે. કોઈ ઘરમાં, કોઈ સગું અને કોઈ તે જે વર્ષોથી મિત્રનો મુખોટો પહેરીને તમારી આસપાસ રહ્યું છે. જ્યારે બાગેશ્વર બાબાએ તમારી પરચી ખોલી, ત્યારે આ રહસ્ય ખુલ્યું કે તમારા જીવનમાં વારંવાર આવેલી અડચણો, રૂકાવટો અને વારંવાર તૂટેલી આશાઓ પાછળ આ જ લોકોનો હાથ હતો. આ લોકો તંત્રમંત્ર અને કાળા જાદુના રસ્તે તમને નુકસાન પહોંચાડતા રહ્યા, ક્યારેક તમારા પરિવારને તોડવાની, ક્યારેક તમારા માનસન્માનને માટીમાં મેળવવાની કોશિશ કરી. તમારે એ સમજવું જરૂરી છે કે જે સૌથી વધુ તમારી વિરુદ્ધ બોલે છે, સૌથી વધુ શંકા કરે છે કે તમારી ગેરહાજરીમાં પરિવારના અન્ય સભ્યોના મનમાં ઝેર ભરે છે, તે જ સૌથી મોટો ખતરો છે. હવે સમય આવી ગયો છે જ્યારે તમારે દરેક નાની ઘટના, દરેક નાની ગુંજનને ધ્યાનથી જોવી પડશે, કારણ કે ઘણીવાર દગો ત્યાંથી મળે છે જ્યાં સૌથી વધુ ભરોસો કર્યો હોય. થોડા વર્ષોથી કોઈએ સતત તમારી પ્રગતિમાં અડચણ ઊભી કરી, સંપત્તિ કે ધન માટે ટોનાટોટકા કર્યા, પરિવારમાં કળણનું વાતાવરણ બનાવ્યું અને તમારા ભાગ્યને વારંવાર ડગમગાવવાની કોશિશ કરી. સૌથી મોટી વાત એ છે કે આ બધા પાછળ તે જ લોકો છે જેમના માટે તમે હંમેશા ભલાઈ કરી, ભલે તમારી મુશ્કેલી છુપાવી લીધી હોય. હવે એ જરૂરી છે કે તમે કોઈના કહેવાથી મોટો નિર્ણય ન લો. સૌથી વધુ ભરોસો તમારી અંદરના અવાજ પર રાખો. જેમ મીઠાઈમાં ઝેર ભળે તો તેના રંગરૂપથી નહીં, પરંતુ સ્વાદથી જ ઓળખ મળે, એવી જ રીતે તમારે અપનામાં છુપાયેલા દુશ્મનોને તેમના વ્યવહાર, શબ્દો અને વારંવાર તમારા મનમાં શંકા કે ડર ઊભો કરતા કર્મોથી ઓળખવા. આ સમયે તમારે તમારી આંતરિક શક્તિને જગાડવી, મૌન રહીને તમારી અંદરની સચ્ચાઈને ઓળખવી, જીવનની અનિશ્ચિતતાઓને સ્વીકારવી, ગયેલા કાલના દુઃખ કે કોઈ અપનાના જવાનો શોક છોડીને ફક્ત આજમાં જીવવું શીખવું, કારણ કે ભવિષ્યની ચિંતા અને ભૂતકાળની પકડ બંને મળીને તમારી આજની ખુશીઓને ગળી જાય છે. ઈશ્વરની આપેલી દરેક શ્વાસ એક ઉપહાર છે. દરેક ક્ષણમાં નવી શરૂઆત છુપાયેલી છે. તેથી જેમની પાસે તમે છો તેમની સાથે ખુશી વહેંચો અને જેમનો સાથ છૂટી ગયો તેમને સન્માનપૂર્વક યાદ કરી આગળ વધો. યાદ રાખો, મહાદેવ ક્યારે કોઈ સાચા ભક્તને અવગણતા નથી. જેમના મનમાં ભરોસો છે, જે પોતાના કર્મોમાં સચ્ચાઈ રાખે છે, તેમની રક્ષા સ્વયં પ્રભુ કરે છે. ભલે દુનિયા ગમે તે કહે કે કોઈ ગમે તેટલું ષડયંત્ર કરે. આ જ સમય છે જ્યારે તમારે તમારા ભાગ્ય પર ભરોસો કરીને સકારાત્મક ઊર્જા સાથે આગળ વધવું. આગળ વધો, હર હર મહાદેવ બોલો અને જીવનના દરેક સારા ખરાબ અનુભવને સ્વીકારો, કારણ કે આ જ યાત્રા તમને તમારા સાચા મુકામ સુધી પહોંચાડશે. મિત્રો, આજના આ વિશેષ સંદેશને જેટલું શક્ય હોય શાંતિ અને એકાગ્રતાથી સાંભળો. જીવનમાં દરેક વખત સમસ્યા બહારથી નથી આવતી, ઘણીવાર પોતાના ઘર અને પરિવારની અંદરથી જ ઊભી થાય છે. ત્યારે તેમની સામે ત્રણ એવા નામ ઉભરી આવ્યા જેમની ચાલાકી અને હળથી તમે આજ સુધી અજાણ રહ્યા. આ લોકો તમારી દિનચર્યા, ઘરની નાની મોટી દરેક ગતિવિધિ અને લાગણીઓને ખૂબ સારી રીતે જાણે છે, તમારા વ્યવહાર પર નજર રાખે છે અને તમારી દરેક નબળાઈને ઓળખી ચૂક્યા છે. તેમાંથી એક શત્રુ તમારા ઘરની દિવાલોની અંદર જ હાજર છે. આ વ્યક્તિ તમારી સૌથી નજીક છે, તેની દરેક સ્મિતમાં છુપાયેલો છે તે નકાબ જે વર્ષોથી તમને ગેરમાર્ગે લઈ રહ્યો છે. બાકીના બે તમારા સંબંધોના જાળમાં ક્યાંક ભાઈ બહેન, સગા સંબંધી કે ખૂબ જૂના મિત્રના રૂપમાં તમારા જીવનમાં ઊંડી પકડ બનાવી ચૂક્યા છે. તેમની સાચી ઓળખ એ છે કે તેઓ તમારા વિશ્વાસના સૌથી નજીક છે, તેથી તેઓ પોતાની ખરાબ નજર, ટોનાટોટકા અને જાદુટૂણા દ્વારા તમારી ખુશીઓને બાંધવાની દરેક શક્ય કોશિશ કરતા આવ્યા છે. તમારા પરિવારના ઘણા સભ્યો હવે તેમના પ્રભાવમાં પણ આવી ગયા છે. તેમનો ઉદ્દેશ ફક્ત એટલો જ છે કે તમારા ઘરની પ્રગતિ અટકી જાય અને તમારું જીવન હંમેશા સંઘર્ષમાં ફસાયેલું રહે. હવે એવું ન વિચારો કે તમારી સજ્જનતા કે પ્રામાણિકતા નબળાઈ છે. ઉલટું, આ તો તે શક્તિ છે જે આજ સુધી તમને દરેક સંકટમાંથી બહાર કાઢતી રહી. પરંતુ હવે જરૂર છે કે તમે આ છુપાયેલા શત્રુઓને ઓળખો, તેમનાથી સંપૂર્ણ સાવચેત અને દૂર રહો, ભલે તેઓ પોતાના જ કેમ ન હોય. તમારા જીવનમાં અત્યાર સુધી જેટલી પણ મુશ્કેલીઓ આવી તે તમારી કિસ્મતની નહીં, આ અપનાની જ ચાલોનું પરિણામ હતું. જો તમારા જીવનમાં સતત અડચણો આવી રહી છે, આર્થિક મુશ્કેલી બની રહે છે કે પરિવારમાં વારંવાર કળણ અને અસંતોષનું વાતાવરણ બને છે, તો સમજી લો કે દેવી દેવતાઓની કૃપા રૂઠી ગઈ છે અને તે છુપાયેલા શત્રુઓના તંત્રમંત્રની અસર હાવી છે. એવામાં તમારે તમારા ઈષ્ટદેવની પૂજામાં જોડાઈ જવું. માતા રાણી, કાલીમા અને શેરાવાળીના સાચા નામનો જાપ કરો, દરેક ખરાબ શક્તિ આપોઆપ ભાગી જશે. હવે તમારા જીવનમાં એવો ચમત્કાર થવાનો છે જેને કોઈની સાથે શેર ન કરો. આ અનુભવ તમારી અંદર જ રહે, કારણ કે આ ગુપ્તતા જ તમારી સફળતાને બચાવશે. ચાર વિશેષ દિવ્ય સંદેશ તમારા જીવનમાં આજે ઉતરવાના છે, જેનાથી તમારી કિસ્મતની રાત એકદમ ઉજાસમાં બદલાઈ જશે. દેવી દેવતા પોતે તમારા જીવનના બધા બંધ દરવાજા ખોલવાના છે. બસ તમે ધ્યાન રાખો કે આ ગુપ્ત સંદેશને ફક્ત તમારા સુધી મર્યાદિત રાખો, તેને બહાર ફેલાવવાની ભૂલ ન કરો, નહીં તો ફરીથી શત્રુ તેનો દુરુપયોગ કરી શકે છે. અત્યાર સુધી તમે જેટલો સંઘર્ષ સહ્યો, જેટલી પીડા એકલા સહન કરી, તે બધું હવે ખતમ થવાનું છે.
ભગવાનનો આદેશ છે કે તમારી નવી સવાર દસ્તક આપવાની છે, તમારા જૂના ઘા રૂઝાવાના છે અને ભાગ્ય સિંહની ગર્જના જેવું પ્રબળ થવાનું છે. જે લોકોને તમે સૌથી વધુ પોતાના સમજતા હતા, તે જ આજે તમને સૌથી મોટો દગો આપવાની યોજના બનાવી રહ્યા છે. તેમના ઈરાદાઓને ઓળખવું ખૂબ જરૂરી છે. બસ હવે સમય આવી ગયો છે તમારા મનને શાંત રાખવાનો, ઈશ્વરની પ્રાર્થનામાં ડૂબી જવાનો અને દરેક નાના મોટા સંકેતને ઓળખીને તમારા જીવનની રક્ષા કરવાનો. સફળતા અને સમૃદ્ધિ હવે તમારી ખૂબ નજીક છે. દેવતાઓની વિશેષ કૃપા તમારા પર બની રહે છે. જેટલી ગુપ્તતા તમે આ રહસ્યોને આપશો, તેટલી જ ઝડપથી તમારી કિસ્મત બદલાતી જશે. તમારા શુભ કાર્યો, ઈચ્છાઓ અને સપના કોઈની સાથે શેર ન કરો, કારણ કે નજર અને ખરાબ શક્તિઓ હંમેશા તૈયાર બેઠેલી હોય છે. ઈશ્વરનો આશીર્વાદ તમારા માથે છે. બસ દૃઢ વિશ્વાસ સાથે તમારા જીવનની ડોર પોતે સંભાળો. માતા રાણીનું નામ લો, દરેક પડકારને આશીર્વાદ સમજો અને આગળ વધતા રહો, કારણ કે આ સમય તમારી તકદીરનો સાચો રંગ બતાવવાનો છે. ભક્તો, આજનો આ સંદેશ તમને એવા અદ્ભુત વળાંક પર લાવીને ઊભો કરે છે, જ્યાંથી તમારું જીવન સંપૂર્ણ બદલાવાનું છે. આ તે ક્ષણો છે જેના માટે તમે ન જાણે કેટલી વાર આંસુઓ સાથે પ્રાર્થના કરી અને જેની રાહ તમે વર્ષોથી જોઈ રહ્યા હતા. આ સંદેશ કોઈ સામાન્ય વાણી નથી, પરંતુ તેત્રીસ કોટી દેવી દેવતાઓની કૃપાથી તમારા જીવન સુધી પહોંચ્યો છે, જેમની દયાથી તમારી તકદીરનું દરેક પાનું હવે નવા ઉજાસમાં રંગાવાનું છે. તેથી જે પણ પ્રભુ શ્રી રામના સાચા ભક્ત છે, કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન જરૂર લખો. આ શબ્દોની શક્તિ પોતે તમારા જીવનમાં શુભ ઊર્જા લાવશે.